નમસ્કાર દર્શક મિત્રો, હું Rajesh_Nanol. આજે આપણે જે પોડકાસ્ટ બનાવવા જઈ રહ્યા છીએ એ પ્રાકૃતિક ખેતી તેમજ સક્ષમ અને સફળ ખેતી બાબતેની આપણે આ પોડકાસ્ટમાં ચર્ચા કરીશું. આજે આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાયા છે ચેલાભાઈ, જેઓ રા તાલુકાના ચાંગડા ગામના વતની છે અને તેઓ પોતે પ્રાકૃતિક ખેતી સાથે જોડાયેલા છે. તો આપણે ચેલાભાઈ, પ્રથમ તો જે તમારી ખેતી છે એને તમારા ફાર્મને મોડેલ ફાર્મ કહેવામાં આવે છે, એ મોડેલ ફાર્મ કેમ કહેવાય છે?
હવે સર, આ મોડલ ફાર્મની તો વ્યાખ્યા એવી છે કે અમે ઠેઠથી સારી ખેતી આપણા ફાર્મમાં કરતા હતા અને એને ધારો કે વર્ષોથી અમુક જુઓ એટલે બીજા કરતાં કંઈક સારું કરતા હતા. અને દરેક મોડલ ફાર્મનો હેતુ એમ કે પહેલાં મોટી ખારક વાવે, નીચે એને ધારો કે બીજું ફળ વાવે, થોડું ઘાટો હરખુંમાં વાવેતર કરે, એના નીચે રેંગણો હોય, મરચ હોય, એને 2થી 3 ભાગ એમને ઊંચા નીચા ભાગમાં કરવાનું એટલે એને મોડલ ફાર્મ કહેવાય. દરેકે શાકભાજી કરી શકે.
અત્યારે તમારા ખેતરની અંદર ખારેક, સરગવા, ચંદન, જામફળ, અંજીર, સફરજન, ડ્રેગન ફ્રૂટ, ફણસ, ફાલસા, ચીકુ, લીંબુ, આમળા, કેળા જેવી ખેતી તમે કરેલી છે. એમાં ઘણા બધા એવા પણ છે કે જે તમે હાલમાં ટ્રાય પૂરતા જે છોડ છે એ વાવેલા છે. તો સર્વપ્રથમ આપણે ચર્ચા કરીએ ખારેકની. તો ખારેકની તમે શરૂઆત ક્યારે કરી હતી અને શું ઉદ્દેશથી કરી હતી?
ખારક સાહેબ, ખારકને લગભગ 10થી 12 વર્ષ થઈ ગયા, 12એક વર્ષ થયા, હવે 13મું વર્ષ છે. અમને એમ ખારસ જોતા હતા ને એટલે એક બગીચાનો સાહેબ આમ જોતા એટલે અમારે ચારે, અમે આ પરિવારમાં ચારે ભાઈ રહીએ છીએ.
જી.
મારું નામ ચેલાભાઈ, મારાથી નાનો હીરાભાઈ છે, પછી વીરાભાઈ અને ભાવાભાઈ શિક્ષક.
જી.
આમ પહેલેથી હું વ્યવસાયમાં પણ એલઆઈસીનો ધંધો કરું એટલે મને એમ બગીચા જોતો એટલે શોખ આવતી કે દરેકે ઝાડ ગમે તે સારો બગીચો હોય અહીંયા એક ખારકનું પોદું વાયેલું જ હોય એ ટાઈપનું.
જી.
એટલે અમને એક શોખ હતી કે એક સારો બગીચો આપણે હોવો જોઈએ. તો બધા ભાઈ મિત્રો મળીને કે અમે સર્વે કરવા ગયા, કચ્છમાં પણ ઘણા બધા ફર્યા, રાજસ્થાનમાં પણ ફર્યા અને કે આ બરીને ધારો કે કઈ જાત અખલાસ, પછી એવી ધારો કે ઘણી બધી જાતો આમાં ખારકમાં હતી, પણ એની કોસ્ટ ઊંચી હતી, ચોમાસામાં તકલીફ પડતી હતી, પણ ચંદ્રલાભ બરી વધારે ચાલતી હતી. એટલે અમે ચારેય ભાઈએ સંયુક્ત લાવી અને બધાના ભાગમાં જે જેના ભાગમાં અમે ચાલુ કરી આ ખેતી.
તો આજે ખારેકની ખેતી તમે છે એ પ્રાકૃતિક રીતે ખેતી કરો છો?
સાહેબ, અત્યારે અમે એનો અમને માર્ગદર્શન મળ્યો, કારણ કે આત્મા પ્રોજેક્ટ ચાલે છે અને ખેતીવાળા ધારો કે અધિકારી હતી, એમના નજીક આવી એ અમને આત્માવાળા એ સમજાવ્યું કે ઘણી વખત મારા અહીંયા મિટિંગ કરીને કે તમે પ્રકૃતિ ખેતી કરી શકો છો, બરાબર, અને એનાથી આપણને ફાયદો થશે.
જી.
એ આપણે યુગ ચાલતો હતો.
જી.
એમાં આપણા આદરણીય ધારો કે ઉપરથી પણ સહકારમાંથી પણ સહકાર મળ્યો અને શંકરભાઈ સાહેબનો પણ વિઝન હતો કે તમે આપણા તાલુકામાં વધારે વધારે પ્રકૃતિ ખેતી કરે. એ પણ એમના રોજ મિટિંગોમાં વિચારશ્રેણીથી આવ્યો અને બધાના ધારો કે ખર્ચો ઓછો હોય ને આવક વધારે હોય, આરોગ્ય માટે સારું રહે, એના માટે અમે વિચાર્યું.
તમે સરગવાની ખેતી કરી છે, તો એ કઈ રીતની ખેતી છે?
સરગવાની ખેતી તો સાહેબ પહેલાં અમે તો ખારેક પછી અમે દાડમ લાવ્યા હતા. દાડમમાં અઢળક દવાઓ અને બીજી અમને જમીનનો બિલકુલ નાશ કરી દીધો. એટલો અમને હવે ખ્યાલ આવ્યો, કોકે કીધું કે આ દવા સોટવી એટલે સોટી દીધી. એનાથી જે કંપનીઓવાળાએ કે દુકાનવાળાએ કીધું, પણ સાહેબ એનાથી જમીનને બંજર બનાવી દીધી. તો એના પછી અમને વિચાર આવ્યો ઓછા ખર્ચે ખેડૂત અને સરગવો એવો વસ્તુ કે નાનો નાનો ખેડૂતને ગરીબ ગરીબ ખેડૂત કોઈ પણ કરીએ કે એના દાણા નાખે એટલે 6 મહિનાની ફળી આવી જાય. એના જેવો સાહેબ દરેકે ખેડૂત કે આ પ્રોજેક્ટ આપણા તાલુકામાં ચાલશે તો દરેકે દરેક ખેડૂત કરી શકશે. અને એવી એની પણ વાત સાહેબ શંકરભાઈ જોડે એમની બેઠા હતા અને વાત મેં સરગવાની કરી. સાહેબ કીધું તો બીજા પ્રોજેક્ટ કરો પણ સરગવો હોય તો સાહેબ આપણને આ એમને પણ ખારક છે તો ખારક કરતો પણ આ દરેક ખેડૂત કરી શકે. તો એમને પણ મને હોંફાલી કે આપણે એવો છે તો આપણે ડેરીમાં પણ આની આઈટમ ધારો કે પાવડર હે, એના ધારો કે ડાળીઓનો પાવડર હે કે બીજું કે આ બધું આમાં વધારે વિટામિન આવે તો આપણે ખરીદશું અને આને આગળ આપણે ચલાવો. એના લીધે અમે સરગવામાં અમારી એવી આશા હતી. એટલે મારા ફાર્મમાં હાલ ધારો કે 20થી 30 વીઘામાં અહીંયા કરેલું હોય, બાવાભાઈએ એક ભાડે રાખ્યું પણ 10 એકરમાં ત્યાં પણ કર્યું હોય. એટલે હવે સસ્તું હોય, એના ઉપર કોઈ દવાની જરૂર નથી અને 6 મહિને તૈયાર થઈ જાય. તેજી મંદી તો આવતી રહે, પણ એકંદરે.
ચંદનની ખેતીનો પણ તમે પ્રયત્ન કર્યો છે.
ચંદન જો અમારા ફાર્મમાં સાહેબ આવ્યો છે અને એ જ્યારે સાહેબનો અભિગમ હતો કે ડેરીઓમાં ચંદન લાવીને આલ્યા હતા મને, તો એ વખતે એમ નાના હતા ડેરીયાવાળા બીજા. અમે એમ વિચાર્યું કે આપણે મોટા થોડા છૂટ લાવીને પણ ભલે ખર્ચો થાય તો આપણે ચંદન વાવવો હોય. અને અહીંયા અમારા બાજુમાં એક કોસલા કરીને ફાર્મ હતું, એમાં પણ એક 15 વર્ષના જોયા હતા એટલે કે થાય સારા છે. તો એ ઉપરથી અમે એનો દાખલો લીધો અને સાહેબનો વિઝન હતો કે ભાઈ ચંદન વાવો તો ખેડૂતો આજથી 20 વર્ષ કેળે એની આવકો ખૂબ સારી છે. એટલે એના પ્રમાણે એમના માર્ગદર્શન નીચે પણ અમે ખેતી કરી.
જામફળની ખેતી છે એ કઈ રીતની કરો છો તમે?
સાહેબ જામફળ આ તો 1 કેજી, પણ દેશી જામફળ તો અમે વર્ષો પહેલાં દાંતીવાડા ઇન્દોર સિટીમાંથી લાવ્યા હતા. આજે એને સાહેબ 15થી 17 વર્ષ થઈ ગયા અને પહેલાં અમે વાયા હતા. એટલે એ પણ એક શોખ હતો. આ જામફળ તો સાહેબ દરેક પાણીમાં દરેક જમીન થઈ શકે, પણ એનો શું હોય બગાડ થાય. ઉપરથી આમાં ભાઈ એનો વાત કરી કે પોપટનો પ્રશ્ન છે, બીજો પ્રશ્ન, પછી 2 દિવસથી વધારે ટકી ન શકે, બગડી જાય. આ અમે ધારો કે હાલ વાયા છે તો ધારો કે સારા છે અને આપણે હવે એમ હતું કે આ 1 કેજીનો થોડો ભાવ સારું મળે અને આપણે પોસાઈ રહે, એ માટે અમે ધારો કે આ મિક્સ સરગવાની ને 1 કેજીની ભેગી કરી.
અંજીરનો તમે પ્રયત્ન કર્યો છે.
સાહેબ એમ જે ખારકની અમારી લાઈન હતી ને એની વચ્ચે અમે અંજીર પણ વાયા હતા. અંજીર ખરેખર અંજીર એની પ્રોસેસ કરવી પડે, પ્રોસેસ નથી કરી, પણ કાચા અંજીર 100% સફળ થાય અને આપણે ખેતીમાં થઈ શકે છે.
સફરજનનો તમે જે છોડનો ટ્રાય કર્યો છે એમાં તમને કેવો અનુભવ રહ્યો છે?
સફળમાં સાહેબ અમને સફળતા નથી લાગી, કારણ કે બળી જાય અને ગરમીનો પણ વાતાવરણ થોડો અહીંયા વધારે પડે, એટલે અમને અનુકૂળ ઓછો આવ્યો, નથી આવ્યો.
કે ડ્રેગન ફ્રૂટનું કેવું રહે છે અહીંયા?
ડ્રેગન ફ્રૂટનો તો સાહેબ આમ અમે અખતરો કર્યો અને સફળ થાય, પણ શું કે એની કોસ્ટ ઊંચી પડે, એટલે હવે ખેડૂતોને વાવવામાં કોઈ એટલું બધું, પછી બજાર માર્કેટમાં પણ તકલીફ પડે વેચવામાં, એના લીધે બાકી થઈ શકે.
તો જે આ ફણસ છે, ફણસની ખેતી અત્યારે કઈ રીતે કરી શકાય?
હવે ફણસની સાહેબ અત્યારે લાવીને હવે ધારો કે એક વર્ષે અખતરો કર્યો ને આપણી જમીનમાં અનુકૂળ આવે, બજારો કેવા મળશે એ તો હવે આગળ ખબર પડશે, પણ દરેક જગ્યાએ મીડિયામાં બજારોમાં જોવો એટલે ફણસની કિંમત સમજાય ને કે એ માલ સારા ભાવથી વેચાય ને એમ ગુણકારી, એટલા માટે અમને એક શોખ છે કે દરેક ઝાડ કરવાનો.
તો જે ફાલસા છે, ફાલસાની ખેતી શું હોય છે, એમાં કઈ રીતનું હોય?
સાહેબ ફાલસા તો સાહેબ એવી વસ્તુ છે કે ફાલસા તો ખૂબ સારી વસ્તુ, કિંમતી વસ્તુ છે. એમ કે તૈયાર થાય હવે એટલે કે 200થી 250 રૂપિયા કિલો વેચાય. આમ સાઈઝ નાની હોય પણ આમ ટેસ્ટ બહુ હોય અને આપણા આ પાણીને અનુકૂળ કે હવામાનમાં ફાલસા થઈ શકે છે.
તો જે ફાલસા છે, ફણસ છે, ડ્રેગન ફ્રૂટ છે, આનું વેચાણ કઈ રીતે કરવાનું હોતું હોય છે?
આના સાહેબ જે આ ધારો કે ફણસ છે એ તો હવે મોટી સિટીમાં જ મૂકવી પડશે, કેમ કે આજે આપણને વેચાણ કર્યું નથી, હજુ તો આપણે તો શરૂઆત વાવેતર કર્યું હવે, એટલે એ પણ અનુભવ લેવો પડશે. અને ફાલસા તો દરેક સિટીમાં છે, અહીંયા આપણે ડીસામાં અહીંયા વેચાય છે સારા ભાવથી.
ચીકુ કેટલા સમયથી તમારે વાવેલા છે?
ચીકુ તો સાહેબ આમ વર્ષોથી 5એક વર્ષથી છે, પણ ચીકુ તો હા આપણી જમીન સાહેબ જબરજસ્ત અનુકૂળ છે.
ચીકુનું કેવું હોય છે, આમ છોડ ઉપર પાકી જાય કે એને પકવવા પડે?
ના, ઉતારવા પડે, કાચા જ ઉતરે. આમ દેખવા જાવ તો કોઈ માર્કેટમાં મેલો તો કાચા ઉતારે વેચવા મેલો એટલે બગડવાનો ભય ના રહે. આ થોડા અમુક ટાઈમ પડ્યા રહે એટલે જ પાકે.
ઓકે, ને આમળા છે, આમળાની તમે પ્રયત્ન કર્યો છે તો શું કઈ રીતનું હોય છે આમળામાં?
હમણાં સાહેબ અમે વધારે વાવેતર નથી કર્યું, પણ અખતરા પૂરતા અમે 2-5 છોડ વાયા છે ને સાહેબ, એની સરસ હમણાં આવે. આપણા એરિયામાં હમણાં આવવામાં સાહેબ બાકી રહેતું નથી, પણ માર્કેટની તકલીફ, બજાર નથી મળતા એટલે લોકો વધારે કરતા નથી.
ઓકે, એનું વેચાણ કરવું હોય તો હાલ થઈ શકે કઈ રીતે?
તો એ મુશ્કેલ વાત છે. જો એમાં આપણને કોઈ કંપની હાથે ધારો કે જોઈન્ટ થમ કરે તો પણ આ કરી શકીએ, ને કે આ માલ વેચવો કોણ લે એ મુશ્કેલ થઈ જાય. ગરમીમાં ખાવામાં તો ઠીક મુશ્કેલ થોડું જઈ શકે, આટલું બધું મોટું પાક ના જઈ શકે.
હમ. લીંબુ બહુ સારા થાય છે તમારે તો.
લીંબુ સાહેબ સારા છે, લીંબુને વેચાણમાં તકલીફ નથી પડતી. તો જે આ જે લીંબુનો છે ને એ સારી વસ્તુ એને થઈ શકે અને વેચાણમાં પણ મુશ્કેલ નથી પડતી. ગમે તે પેક કરી મળે તો ગમે તે સિટીમાં વેચાઈ શકે છે.
કેળાનો તમે પ્રયત્ન કર્યો તો શું અનુભવ રહ્યો તમારો?
કેળા સાહેબ ગરમી અમને એવું લાગ્યું આવે કેળા આવી જાય, પાકે આવી જાય, પણ એના પછી ગરમીમાં ખરી પડે, એટલે અનુકૂળ મારા હિસાબે મારા ફાર્મમાં નથી આવ્યો.
જે ખારેક છે, ખારેક તમારે આમ ખારેકથી આવક કેટલી થાય આમ?
સાહેબ ખારકની આવક તો એવી છે કે એક છોડ માટે અંદાજે માની લો કે 200 કિલા હોય અને 50 રૂપિયાના ભાવથી વેચાય, એટલે સમજી લો કે 5થી 10 હજાર એક પર છોડે આવક થઈ શકે.
આ ખારેક છે એનું વેચાણ કઈ રીતે કરવાનું હોય છે?
વેચાણમાં થોડી તકલીફ પડે સાહેબ, કેમ કે અત્યારે એવું મોટું કોઈ માર્કેટ નથી કે તમે એમ ટનો મોટી ગાડી મૂકીને વેચાઈ ગઈ, આવું નથી. નાના નાના સેન્ટરમાં વેચવી પડે. ઘણી વખત અમે તો લોકલમાં પણ મંડળીઓમાં પણ વેચતા હોઈએ છીએ તો ભાવ સારા મળે, કારણ કે દરેક ખેડૂતને હેન્ડ ટુ હેન્ડ આલો એટલે આપણને ભાવ થોડા વધારે મળે, જથ્થાબંધમાં ભાવ ઓછા મળે. આપણા ફાર્મ ઉપર પણ લેવા આવતા હોય, થોડો માર્કેટનો તો પ્રશ્ન છે જ.
સરગવો છે, સરગવાને તમે હાલમાં વેચાણ કરવાનું હોય કઈ રીતે કરો છો?
સરગવાનું વેચાણ એવું હોય કે જ્યારે બજાર સરગવાની સારી હોય ત્યારે તો ફાર્મ ઉપર પણ લેવા આવે આ લોકો વેપારીઓ. પણ ઘણી વખત અમે મોટી સિટીઓમાં અમે મૂકીએ છીએ કે અહીંથી સુરત છે કે વડોદરા છે કે આગળ જ્યાં મોગ હોય અહીંયા જ્યારે ધારો કે આ પાક હવે નીકળ્યો તો એના પ્રમાણે પૂછપરછ કરીને મૂકી દઈએ તો વેચાણ થાય.
ડ્રેગન ફ્રૂટનું પણ વેચાણમાં તકલીફ રહેતી હોય છે.
ડ્રેગન ફ્રૂટમાં સાહેબ વેચાણમાં તકલીફ રહે, ક્યાંક મોટી સિટીઓ ડ્રેગન ફ્રૂટ કોઈ ખાતો નથી આપણા આ એરિયામાં. એટલે હવે આમ તો છેટા મૂકવા પડે. આ બીજા એરિયામાં કચ્છ બાજુ બીજા જોવા તો ખૂબ સારા છે, પણ અમારે અહીંયા નજીકમાં અમે આપણે અખતરો કર્યો પણ એટલા બધા એમ કે જે જોઈએ એ માહોલ નથી મળતો.
ચંદનની ખેતી ખેડૂતો કરતા હોય છે, પણ જ્યાં સુધી આપણે જાણીએ છીએ કે ચંદનની તરત ખબર નથી પડતી કે ઓરિજિનલ ચંદન જ છે કે શું છે.
ચંદનની છે એમ આનો અનુભવ હોય કે 12થી 15 વર્ષ પછી જ ખબર પડે કે ચંદન છે કે એના અંદર ગિરમટ મારે, એના અંદર બને અને લેબોરેટરી મૂકે તો જ્યારે ખ્યાલ આવે કે આ ચંદન છે. પણ લગભગ એમ કે ચંદન ટાઈમથી બને, પણ બને તો છે જ અંદર, કેમ કે એનું વર્ષ 15થી 20 વર્ષે લાકડો કાપે તો જ એનો ચંદનની સફળતા મળે, એટલા ટાઈમ ઊભો રાખવો પડે.
તો ચંદનમાં કંઈક બે પ્રકાર મેં સાંભળ્યા છે કે વ્હાઈટ ચંદન અને પીળો ચંદન, આવું કંઈ
હા, બે ચંદન આવે, વાત રાઈટ છે. એમાં બે બે અમે આમાં થોડા ઘણું ભાવમાં ડિફરન્ટ, લાલની થોડી વેલું વધારે કે ઓલાની થોડી ઓછી કે આવું એમ આપણે સાંભળ્યું.
કે આપણે જે વાત કરી આજે, તો ચેલાભાઈ આપણને બહુ સારી રીતે પ્રાકૃતિક ખેતી વિશે તેમજ એમના જે મોડેલ ફાર્મ છે એના વિશે આપણને માહિતી આપી. આની આ રીતે આપણે અવનવા માહિતીઓ મેળવતા રહીશું. તો એના માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને વિડીયોને શેર કરો.